Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે સવારના 7:30 અને આજ તો બધા વહેલા ઉઠી ગયા છે અને નાસ્તામાં મસાલા પૂરી બનાવવાની છે, તો એ વણીને રાખી દીધી અને હવે તરવાની બાકી છે. જો અહીંયા પૂરી બધી વણીને મેં રાખી દીધી અને હવે તેલે ગરમ મૂકી દીધું. હવે તરી નાખું, પછી બધા ગરમા ગરમ પૂરી ખાઈ લે. અને વાડામાં બોર કરાવવાનો છે એટલે મશીન આવી ગયું છે. તો બોરનું મશીન અહીં આવી ગયું છે, બોર કરવાનો છે વાડામાં એટલે તો એ હું તમને પછી બતાવું. પહેલાં આપણે નાસ્તો બનાવી નાખી.
કરી લીધો નાસ્તો? કોઈ આવતા નથી? આવ્યા હો હવે.
થોડુંક પાણી તો આવી ગયું.
હે?
થોડુંક પાણી તો આવી ગયું.
આવી ગયું?
બીજો પાઇપ નાખ્યો ને.
બધા વારા ફરતી વારા નાસ્તો કરવા આવે છે. શું?
રાખજે, થેલી બંધ કરીને રાખજે, ભલે રોતો.
બટેકું રી આય.
પૂરતે જ અંદર એને.
ઓમે નથી રહેતો, યાદ રી.
અહીંયા આવે કઈ કામ હોય તો આપણે. બે રોજ.
તો ગાઈસ, અત્યારે 6 વાગી ગયા અને આજ તો બપોરે 1:30 વાગ્યા સુધી દાર કરતા હતા, એટલે બોર કરાવ્યો વાડામાં તો 380 ફૂટે પાણી આવ્યું. ત્યાં સુધી તો પાણી આવ્યું જ નહોતું. પછી 380 ફૂટે પાણી આવ્યું. પહેલાં 300 ફૂટ જ કરવાનો હતો પણ પાણી ન આવ્યું. પછી થોડોક ઊંડો જવા દીધો તો 350 ફૂટે પાણી ન આવ્યું. પછી 380 ફૂટે પાણી આવ્યું અને દાર થઈ ગયો છે વાડામાં. એ હું તમને બતાવું. અને આજે Naksh No Birthday છે, તો અહીંયા વિયાનને, નક્ષિતને બધાને છોકરા છોકરાઓને કેક કટિંગ કરવાની છે સાંજે 6:30. તો બધા જવાના છે છોકરાઓ, વિયાનને, નક્ષિતને, હું પૂજાની જાશું, કેમ કે પછી રાત્રે જમવા જવાનું છે. એટલે ઉષા દીદી કહે કે વિયાન નક્ષના ફ્રેન્ડ છે બધા, એને બધાને કેક કટિંગ કરીને ખવડાવી દે. તો કેક કટિંગ કરીશું ઘરે અને પછી જાશું રાત્રે બહાર જમવા. અને હું તમને દારે બતાવું, તો હાલો વાડામાં જાય.
તો અહીંયા કપચીના બાચકા ભરીને રાખ્યા હે ઉષા દીદીએ. આમાં કપચી જ નીકળી, કાળો પાણો હતો એટલે કપચી જ છે અને ઉપર ધૂળ છે એ ધોઈ નાખી એટલે કપચી થઈ જાય છે. તો ઉષા દીદીને ફળિયામાં નાખવા માટે એને ભરી. અને આ છે દાર, અત્યારે ઢાંકી દીધો, પછી મોટર ફિટ કરવાની છે. અત્યારે તો 160 ફૂટે પાણી છે એટલે પાણી વધારે આવ્યું. આમ 380 ફૂટે આવ્યું હતું અને અત્યારે આખો ભરાઈ ગયો, વધારે પાણી આવ્યું એટલે. પેન્ડલ લાગ્યું તો બટા સાયકલ મૂકી દેવાય ને આખો દી સાયકલ હલાવાય. હે, સાયકલ ન હલાવ્યા રખાય વિયાન, લાગે પછી બધું તમારે રમવું હોય ને લગાડવું હોય. એ બધે કાળું કાળું જો નીકળ્યું છે ધૂળ. અને આ બધી કપચી જેવી થઈ ગઈ, એમાં પાણી છાંટ્યું ને તો કપચી થઈ ગઈ એટલે અહીંયા પાથરી દીધું ને પછી પાણી છાંટી દેશું એટલે એકદમ ધોવાઈ જશે ને કપચી બેસી જશે. અને અહીંયા તો કેટલી પાવડર જેવી ધૂળ ઉડી, રીંગણી ભરાઈ રહી ને બીજી બધી રીંગણી તો ઉપાડી નાખી કાલે અમે. હવે નીચે જવાય એવું નથી વાડામાં. વિયાન આમ રે, પડી લસરી ત્યાં ગારો જ છે જો, નકરો ચીકણો ચીકણો. હાલો પછી કેક કાપવા જવું હે ને? હે વિયાન આમ રે તું, અહીંયા બધું ધૂળ વાળું છે, તને પાછું કઈ એટલે ઉતાવળ બહુ હોય. વિયાનને એકવાર એમ કહી કે વાં જવાનું એટલે ઉતાવળ બહુ હોય પાછી. તો હાલો હવે મમ્મીની પપ્પાની રસોઈ બનાવવાની છે, અમારે બધાને તો બહાર જમવા જવાનું છે હોટલમાં. હાલો હવે ઘરે. તો હાલો હવે કેક કાપવા જવાનું છે, ત્યારે જાય હવે ને ઉષા દીદીના ઘરે. પેન્ડલ લાગે હે તોય પાછો હે ને હલાવે. શિવમ
કોઈની તાકાત નથી, અમારું તાળું અંદર ડૂબકી મારી આવ્યું.
પપ્પા કે તાળું અંદર ડૂબકી મારી.
અત્યારે જો આપણે અહીંયા ઊભા રહીને આમ હેપી બર્થડે ટુ you કરવાનું.
નકશો લઈ લે તો. ઓલો કેવું કહેવાય?
હા, એમ કેમ કરવાનું?
ના, બાકસ લઈ લે, બાકસ.
એલી આ ખોખું તોડ ફોટો પાડવો હોય તો
હા, તમે એ ભલે રહ્યું. તમે હે
ફોટો પાડે તો આ ખોખું તોડ નાખ ને બે બાજુથી.
તો પણ ના ઓલું થઈ જાય બગડ.
કા કાઢી ખાલી કેક
એમ કાઠ ઓલું ટીપાઈ બગડશે. હા,
હા, એટલે ભલે ને ભલે ને.
મમ્મા, ઓરિયો બિસ્કિટ.
ઉભો રે, એક જ હલગા એટલે.
હાલો તું ઠેકડા મારી.
આવી લો, તું અહીંયા આવી લો ફટાફટ અહીંયા. તમારે એમ તમારો ભાઈબંધ નહીં કે વાતું.
અહીંયા
આયા ભાઈની બાજુમાં
હા,
ઊભો રે, અહીંયા કરીને કેજે.
આવતો રે.
નક્ષિત જો.
નક્કી છે ને મેં
હાલો બોલો.
મારે
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Naksh,
ફૂંક મારો ને ભાઈ. નક્કી જ ન કરે લાગે.
Happy birthday કરી
day to you.
તું તો કે ભાઈને હેપી બર્થડે ટુ you.
ભાઈને તો જ કે કાપશે, નકર નહીં આપે હો.
ભાઈને પેલા દીધે એટલે ભાઈ એના ભાઈ એને બધું રમણ ભમણ કરશે.
ઓલે ખવડાવી દે.
હેપી બર્થડે ટુ you તો કે.
નક્ષિત ને એને ખવડાવી દે. લઈ લે, હા લઈ લે, લઈ લે.
નક્ષિત ઊભો ને ભલે ને
આને પેલો વારો લઈ લે નાનો.
હાલે હાલે, હું કાપીને જ બધાને દઈ દઉં.
એને તો શું ખાવું તારે? જે ખાવું એ લઈ લે. શું ખાવું એ?
ઓરિયો બિસ્કિટ
ખવડાવે છે તો કે ના
દે દે.
અલે આ જોઈ,
ના જો.
એ કેક જ છે દીકરા.
આ જોઈ, આ જોઈ.
હાલે ફોટો પાડે નકુ ભાઈ, આમ જો ખવડાવે, બેહી જા.
આનાથી નહીં કપાય હરખી.
ઓલું લઈ લે સાકુ. આ અહીંયા આવતો રે વી.
ખોટા એક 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 ના ઉપર તારે હારી દીકરા આપણે પછી
તો ગાઈસ 8:30 થઈ ગયા છે અને અમે બધા રેડી થઈ ગયા. ઉષા દીદીની રાહ જોઈ છે કા? ઉષા દીદી નથી આવ્યા ને? પૂજા આવી ગયા? ઠીક, તો હાલો હવે જવાનું જ છે. તો ઉષા દીદી બહાર આવી ગયા છે અને અમે લોકો જાય છીએ વડાળાના પાટીએ આરાધનામાં. તમે વિચાર કરતા હશો કે આ લોકો દર વખતે આરાધનામાં જ જાય, કેમ કે અમારા અહીંયા આજુબાજુમાં કોઈ સારી હોટલ નથી, એક આરાધના જ સારી છે, નકર પછી બહુ સારી જોઈ તો રાજકોટ જવું પડે. એટલે અમે આરાધનામાં જ જાય છીએ અને અહીંયાનું ફૂડ એ બધું સારું આવે છે, એટલે અમે લોકો ત્યાં જ જઈ. તો ચલો હવે જાય અને બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
નામ બીજું દઈ દેવાય એને ક્યાં છે દેખાય.
એ નક્ષ, તારે શું ખાવાનું?
પીઝો ખાવો.
આ ભાઈને આપવો ના કે મારે પીઝો ખાવો હે કે આ ભાઈને આપવો ના,
તારા હાટું નહીં આવે, એ બે જ મંગાવ્યો હે. બે જ પીઝા મંગાવ્યા હે.
એકલો મંગાવું.
તારા બાજરાનો રોટલો મંગાવ્યો હોય.
નહીં આપે તને.
અરે ભાઈ, આપણે કાઠિયાવાડી કાકા બાજરાનો રોટલો હાલશે ને?
બાજરાનો રોટલો હાલશે?
માખણ વાળો, માખણ
એ નહીં હાલે.
એ નહીં હાલે.
માખણ મારેલો.
તારે શું ખાવાનું?
શું ખાવાનું તો તારે? હે,
પીજો
પીઝો.
પીજો.
તારે શું ખાવાનું મિયન?
મને પનીર ટોકા.
પનીર ટોકા. એ શું?
પનીર ટોકા નહીં.
હા, એ જ બરોબર, એ જ આપણે હાલે યાર. આમ
હા, મને કાજુ કરી.
કાજુ કરી.
કાજુ કરી
નક્ષને પીઝા.
મને પીઝા, કાજુ કરી પીઝા.
બે.
ભાઈ રોટી નહીં ખા.
નક્ષિતને ન દેતા હો કોઈ તમે પીઝા.
નથી. તારે શું ખાવાનું?
પીઝો ન દેતા હો, પીઝો ન ખાતો તું, પીઝો
પણ રોટલો ઉપર બેસતો જ નથી.
છાસ, છાસ આવશે ખાલી છાસ.
કોઈ દેતા નહીં આને. આમ સરખો બેસ ને તો જ આપશે, આમ બેસીશ ને
એને ઉપર જ બિહાડી દે ને ઘડીક વાર
એને ઉપર ચડાવી દેવાય. સાચી વાત.
ઉપર ભલે ઘડીક.
તો બધાએ જમી લીધું છે અને જમીન હવે બહાર પ્લે ગ્રાઉન્ડમાં બેઠા છે બધા.
નથી વજન લાગતો, હું હકાલું તને છે ને વજન લાગે તો હરખો બેહી જા. આ કે ફૂ તમે ઉતરો ને તમારું વજન લાગે.
નક્ષિત, પીઝો ખાધો હે નક્ષિત?
મજા નથી હિંચકા ખાવાની. મને તો ચક્કર આવે.
વ્યૂ ને મજા આવે. આપણે ગયા તા, ખબર ક્યાં ગયા તા
એ પગ ઊંચા લે, પડી ગયું તો.
આપણે? ક્યાં ગયા તા ને પેટ્રોલ પુરાવા ઉભા રહ્યા હતા, ગેસ પુરાવા?
ઓલી સાઈડ ક્યાં
હા, જુનાગઢ બાજુ ક્યાંક કા? લાલાને જોવા ગયા ત્યારે નહીં કા?
ક્યાં?
તાવો કરવા ગયા તો ત્યારે
હા, વાહ, જેતપુર તાવો કરવા ગયા ત્યાં
કલ તૂટ્યો તો અહીંયા હજી
નીકળી ગયો.
તો હે ને અહીંયા કળ છે.
હા, ઓલો છોકરો હતો કા? ક્યાં હે? બીજી હતી હવે. તો ગાઈસ, અત્યારે 12:30 થવા આવ્યા છે અને અમે બધા અત્યાર સુધી બહાર બેઠા હતા. રાજુભાઈ ને દેવલબેન ની આવ્યા હતા, તો બધા બેઠા હતા ને અત્યારે વયા ગયા છે. અને બધા પ્રકાશના ભાવેશભાઈ ને અનિલભાઈ ને પપ્પાની બધા દારની મોટર ફેરવતા હતા. જૂના દારમાંથી નવી દારમાં નાખ્યું છે મોટર, પણ એ ટૂંકો પડ્યો પાઇપ, કેમ કે જૂનો હતો બોર એ 240 ફૂટ જ હતો ને નવો છે એ 400 ફૂટ છે, 420 ફૂટ. એટલે પાણીનો પાઇપ ટૂંકો પડ્યો મોટરનો, એટલે પાણી આવ્યું નહીં. કેમ કે એમાં તો કેટલા 170 ફૂટ પછી પાણી છે ને આમાં 170 ફૂટ તો પાઇપ છે ખાલી જૂના દારનો, એટલે પાણી એમાં ન પહોંચાય, એટલે આવ્યું નહીં. અને પછી કાલ સાંજ કરવો પડશે બીજો પાઇપનો. એટલે બધા બહાર બેઠા છે અને આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.